સુરતમાં સામાન્ય ઝઘડામાં થયેલા ડબલ મર્ડરની ઘટનાનો આરોપી હવે આખરે પોલીસ સકંજામાં આવ્યો છે. ગોડાદરામાં પાનના ગલ્લા પર થયેલા સામાન્ય ઝઘડામાં મયુર નામના યુવક પર 6 શખ્સોએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો. જવાબમાં મયુરે પણ વળતો પ્રહાર કર્યો હતો. હુમલાની ઘટનામાં મયુરનું તો મોત નીપજ્યું હતું, જ્યારે આરોપીઓમાંથી એક વ્યક્તિ ઘાયલ હતો, જેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. હત્યાના કેસમાં પોલીસે આદિત્ય રાજપૂત અને રાજારામ પ્રવેશ મહંતોની ધરપકડ કરી છે, જ્યારે 4 સગીરની અટકાયત કરવામાં આવી છે.
2 દિવસ અગાઉ આ મયુર પાટીલ અને આદિત્યસિંહ આ બંને વચ્ચે આ જ ગલ્લામાં કંઈક ઝઘડો થયો હતો. આ બંને વચ્ચે કંઈક ત્યાં ઊભા રહેવા બાબતે અડચણ થતી હતી, એ બાબતે ઝઘડો થયો હતો. ત્યારે કંઈક બંને વચ્ચે કંઈ એવું મનદુખ લાગ્યું હોવાનું અત્યારે જણાય છે અને એ બાબતનો અદાવત રાખી અને આજે ગઈકાલે આદિત્યસિંહ અને એના જે મિત્રો છે નીતિશ ને આ બધા રાજા રામ પ્રવેશ ને બધા, એ લોકોએ બધાએ ભેગા થઈ અને ગઈકાલે આના ઉપર એટેક કર્યો અને આ દરમિયાન એની ઇન્જરી થઈ હતી અને મૃત્યુ પામેલ હતો. આમાંથી એક જે નીતિશ ચોટલી છે એને પણ કેટલીક ઈજાઓ થઈ હતી, તો એ હોસ્પિટલાઇઝ હતો. આજે નીતિશ છે એ પોતે પણ મરણ ગયેલો હોવાની માહિતી પોલીસને મળી છે. તો આ બાબતે પણ અત્યારે તપાસ ચાલુ છે.